મસાલેદાર, ક્રિસ્પી, ક્રન્ચી, પડવાળા અને એકદમ હેલ્ધી રીતના નવા શક્કરપારા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
મેંદાના લોટ વગર એકદમ નવી જ રીતે પડ પડે તેવા અને એકદમ ક્રિસ્પી, ખસ્તા, મહિનાઓ સુધી ખવાય ને તેવા આપણે એકદમ નવા અને નમકીન અને મસાલેદાર શક્કરપારા બનાવીશું. દરેક પડ એકદમ ક્રિસ્પી બનશે, નરમ નહીં પડે અને સાથે તમે મહિના સુધી સ્ટોર કરશો ને તો પણ ખરાબ નહીં થાય એવી રીતે બનાવીશું. તો ચાલો Recipe બનાવીએ. તો આ શક્કરપારા બનાવવા માટે આપણે ઘઉંનો લોટ યુઝ કરીશું, એક કપ ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ. હવે ક્રિસ્પી, ક્રન્ચી અને ખસ્તા બને એના માટે વન ફોર્થ કપ રવો એડ કરીશું. મેં અહીંયા સૂજી એડ કરી છે, તમે રવો પણ લઈ શકો છો. એક ટેબલ સ્પૂન આપણે કસૂરી મેથી એડ કરીશું. આ રીતે હાથથી ક્રશ કરી ઝીણી કરી એડ કરીશું. સાથે અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું એટલે ફ્લેવર બહુ સરસ એવી આવશે અને પચવામાં પણ હળવા રહેશે. આ રીતે એડ કર્યા પછી હવે આપણે એમાં તલ એડ કરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન એડ કર્યા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મસાલેદાર બનાવવા માટે બીજા મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને જો તમને ગરમ મસાલો પસંદ હોય ને તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. મિક્સ કરી દઈશું. તો આ રીતે બધું પહેલાં મિક્સ કરી અને પછી આપણે એનો લોટ બાંધી તૈયાર કરવાનો છે. આ લોટ છે ને એ ઘઉંના લોટમાંથી આપણે બનાવ્યો છે, પણ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ઘીનો યુઝ કરું છું મોણ માટે. તો એક ટેબલ સ્પૂન એડ કર્યું છે. જો તમને જરૂર લાગે ને તો વધારે પણ એડ કરી શકાય. ઘીની જગ્યાએ તમે બે ટેબલ સ્પૂન જેટલું તેલ પણ લઈ શકો છો. બંનેનું માપ તમારે સરખું રાખવાનું. એક ટેબલ સ્પૂન ઘી લેશો ને એટલે મેલ્ટ કરશો ને એટલે બે ટેબલ સ્પૂન એટલે બે ચમચી ઉપર ઘી થશે. એટલા માટે ઘી થીક હોય ને એટલા માટે તમારે જો તેલ યુઝ કરવાનું હોય ને તો બે ટેબલ સ્પૂન એડ કરવાનું. આ રીતે મિક્સ કરી લોટનો કલર ચેન્જ થઈ જાય, આ રીતે મુઠ્ઠી પડે ને એવું મોણ દેવાનું. બહુ વધારે પડતું પણ નહીં અને એકદમ ઓછું પણ નહીં, એ રીતે. હવે નોર્મલ આપણે સાદું પાણી લેશું અને બસ થોડું થોડું પાણી એડ કરતા જશું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો બહુ ઢીલો લોટ નહીં બાંધવાનો, નહીંતર વણતી વખતે તમારે કોરા લોટની વધારે જરૂર પડશે, એટલે થોડો કઠણ જ બાંધવાનો. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. તો આટલો લોટ બાંધવામાં ત્રણથી ચાર ચમચી જેટલા પાણીની, એટલે ચાર ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડશે. આ રીતે મિક્સ કરી અને આવો કઠણ લોટ બાંધી તૈયાર કરી લેવાનો. તમે જુઓ, મેં આ રીતે ભાખરીનો લોટ બાંધીને એવો કઠણ લોટ બાંધી તૈયાર કર્યો છે. હવે આ લોટને આપણે રેસ્ટ થવા દેવાની કોઈ જરૂર નથી, તરત જ આપણે એમાંથી આ નાસ્તો તૈયાર કરી શકાય છે. તો હું અહીંયા બે ભાગમાં ડિવાઈડ કરું છું.
એકને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું અને બીજા ભાગને આપણે લઈ લેશું, એનો રાઉન્ડ શેપ આપી દેશું, જેટલું બને એટલું સ્મૂથ આપી દેવાનું. હવે મસાલેદાર નમકપારાના પડ અલગ કરવા માટે આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. એ પણ હું અહીંયા ઘી યુઝ કરું છું, એની જગ્યાએ તમે તેલ લઈ શકો છો. એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલો લોટ લેવાનો. અહીંયા હું એક ચમચી જેટલું ઘી લઉં છું. આ રીતે થીક પેસ્ટ તૈયાર કરી લેશું. તેલ હશે ને તો થીક પેસ્ટ તમારે નહીં થાય પ્રોપર, એટલે ઘી લેજો. આ રીતે પેસ્ટ તૈયાર થઈ જશે ને એટલે બંને જે આપણે રોટલી તૈયાર કરવાના છે ને એમાં યુઝ થઈ જશે અને વેસ્ટ પણ નહીં જાય. તો હવે આપણે એને વણી લેશું. તો જો આ વણતી વખતે તમને ફાટે તૂટે એવું લાગે ને તો તમારે શું કરવાનું, એને આ રીતે પહેલાં વણી લેવાની, પછી આ રીતે અંદરની સાઈડ ફાટેલો તૂટેલો ભાગ હોય ને એને પેક કરી દેવાનો અને પછી ફરીથી વણવાની, એટલે બહુ તમને કોર્નરથી ફાટશે નહીં અને સ્મૂથ થઈ જશે. કારણ કે આપણે કઠોળ લોટ બાંધ્યો છે ને એટલે થોડું ફાટશે તો ખરા જ, પણ હવે આ રીતે વણી લેવાનું. તો તમે આવા મસાલેદાર ક્યારેય namakpara ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી Recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. આ રીતે સરસ રીતે આપણે વણી અને તૈયાર કરીશું. મોટી સાઈઝની વણવાની અને પતલી વણવાની છે. આ રીતની તમે જુઓ, રોટલીથી થોડી મેં થીક રાખી છે. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરીને એમાંથી અડધી પેસ્ટને લઈ લેશું આ રીતે અને અડધી પેસ્ટને આપણે બીજી વાર વણીને ત્યારે યુઝ કરી લેશું. આ રીતે આપણે એકદમ પતલી પતલી સ્પ્રેડ કરવાની છે. બ્રશ કે હાથની મદદથી તમારે સરસ રીતે આ રીતે સ્પ્રેડ કરી લેવાની. હું અહીંયા બ્રશથી કરું છું ને એટલે એક સરખી આ જે પેસ્ટ છે ને એ સ્પ્રેડ થશે. હવે આપણે એનો રોલ તૈયાર કરીશું. તો તમે આ રીતે સરખો એવો રોલ તૈયાર કરવાનો. અહીંયા પડ છે ને બહુ નથી પાડતા એટલા માટે હું એને થોડો હલકો પ્રેસ કરું છું. જો તમને દરેક પડ અલગ જોઈતા હોય ને તો તમારે એકદમ હળવા હાથથી કરવાના અને એકદમ હળવા હાથથી પ્રેસ કરી અને પછી આ રીતે તમારે દબાવી દેવાનું, બસ પછી કટ કરી લેવાનું. પણ હું અહીંયા ઓછા પડવાળી તૈયાર કરું છું ને દરેક પડ અલગ બહુ ન પડે એટલા માટે હું થોડું એને વણી લઈશ, આ રીતે ફ્લેટ કરી લઈશ એટલે પડ છે ને એ ચોંટી જશે. એ રીતે પણ તમે કરી શકો અને દરેક પડ અલગ પડે ને એ રીતે પણ તૈયાર કરી શકાય. આ રીતે બંને સાઈડથી મેં વણી લીધું. તમે જુઓ થોડું મેં પતલું કર્યું છે અને હવે આપણે કટ કરીશું. તો તમને જેવડી સાઈઝ પસંદ હોય ને એ રીતે કટ કરી લેવાનું. આ રીતે નાની કે મોટી જે રીતે તમને પસંદ પડે ને એ રીતે કટ કરવાનું. હું નાની નાની સાઈઝમાં આ રીતે કટ કરું છું. તમે જુઓ તો પણ તમને બધા પડ અલગ દેખાશે. અને આ રીતે બધા જ આપણે પહેલાં કટ કરી અને બંને રોટલીનેમાંથી વણી અને તૈયાર કરી અને પછી ફ્રાય કરીશું તો પણ ચાલશે, કારણ કે ઉપરથી ડ્રાય થશે ને તો પણ ટેન્શન નથી, તો પણ તમને આ દરેક પડ અલગ જ પડશે.
તો આ રીતે બધા જ મેં બનાવી તૈયાર કરી લીધા છે. આપણે એક પ્લેટમાં લઈ લેશું અને બાકીના બધાને પણ આ જ રીતે વણી અને તૈયાર કરી લેશું. હવે એને ફ્રાય કરવા માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલને ગરમ કરવાનું છે. પછી જ્યારે તમે એડ કરો ને એના પછી તમારી ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની. આ રીતે મીડિયમ સરસ એવું તેલ ગરમ હોવું જોઈએ, બહુ વધારે પડતું લો પણ નહીં અને એકદમ હાઈ પણ નહીં, ધુમાડા નીકળે એવું, તો એ ધ્યાન રાખવાનું. ઓછું ગરમ હોય ને મીડિયમ એવું જ રાખવાનું. આ રીતે એકસાથે તમારે જેટલા ફ્રાય કરવા હોય ને એટલા એડ કરી દેવાના. થોડીવાર માટે ફ્રાય થવા દેવાના, પછી તમારે એની સાઈડને પલટાવી દેવાની. તો આ રીતે થોડીવાર ફ્રાય થશે ને એટલે તમને દેખાતા જ થશે કે ક્રિસ્પી થવા લાગ્યા છે. ધીમા ગેસે એટલે કે લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. એટલે ધીમે ધીમે ફ્રાય થશે ને તો અંદર સુધી કૂક થશે અને દરેક પડ પણ અલગ પડશે. આ રીતે અંદર સુધી આપણે કૂક થવા દેવાના છે. તમે જુઓ, થોડીવાર આ રીતે કૂક થશે ને એટલે સરસ એવા ફૂલવા પણ લાગશે, સાઇઝથી થોડા મોટા થઈ જશે અને અંદરના જે પડ છે ને એ પણ તમને દેખાતા થઈ જશે. આ રીતે સરસ રીતે ફેરવતા ફેરવતા ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે એક બેન્ચને ફ્રાય થતાં અને ગોલ્ડન કલરના થાય ને ત્યાં સુધી કરવાના, કારણ કે આપણે ઘઉંના લોટમાંથી કર્યા છે ને એ તો ક્રિસ્પી રાખવા માટે થોડા એને ગોલ્ડન કરવા ખૂબ જ જરૂરી છે. આ રીતે સરસ રીતે ધીમા ગેસે મેં ફ્રાય કર્યા ને તો પાંચ મિનિટનો સમય લાગ્યો. આ રીતે ગોલ્ડન કલર આવી ગયો અને ક્રિસ્પી પણ થઈ ગયા અને તેલમાં બબલ્સ પણ એકદમ ઓછા થઈ ગયા. પછી આપણે આ રીતે કાઢી લેવાના. એ જ રીતે બાકીના બધા આપણે ફ્રાય કરી અને પછી એરટાઈટ ડબ્બામાં ભરી એક મહિના સુધી સ્ટોર કરી દેવાના. ચા સાથે ખાવાની ખૂબ મજા આવે, ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. એકદમ મસાલેદાર, ટેસ્ટી, ચટકારેદાર છે, તો બધાને ખૂબ પસંદ આવશે. જો તમે ક્યારેય આ Recipe ટ્રાય ના કરી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તહેવારોમાં પણ તમે બનાવીને રાખી શકો છો, સ્ટોર કરી શકો છો. તો જલ્દીથી જલ્દી તમે ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો Recipe કેવી લાગી. Recipe ગમી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.